આ તને શું કરો બોલાવ્યું? પ્રીમિયમ મજૂર આવી ગયા છે. કાલ સાંજે આપણે ફુગા છે ને મસ્તીને બધા તૈયાર કર્યા હતા. હેલો કસ્ટમર ભાઈ આપણી દુકાનના. શું કે નીલભાઈ ચાવડા એ બે પાટલિંગ લે હે અને બે ખમીસ નખાવી દેજો ભાઈ.
આપણે હે ને એલિફન્ટ આઉટફિટ એવું લખવાનું.
ક્યાંક આ ઘેરે કામ લાગે ને એટલે આ પેડો ઉપડે ઉઈ ગઈ હે ને હજી
હું કવિ આવ્યો ઘેરે.
સાચે ઘેરે હે. ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અટાણે મારો હલિયો કંઈક આવી રીતના દેખાતો હોય, કંઈક સારું એવું આપણે છે ને ઓલી સુરત છે. પણ થોડીક વાર પહેલા તો મારું મોઢું જોવા જેવું હતું, વાળ બાળને કપાય ને એટલે કંઈક રૂપારો કંઈક ઠાવકો લાગુ હો, કારણ કે આટલી દોડધામ કરી છે ને કે વાત પૂછોમાં. બહાર જરીક નીકળી જાઉં કારણ કે અંદર છે ને રૂંઢા જેવો સમય થઈ ગયો. ભલે મેં સવારે છે ને ગુડ મોર્નિંગ રામ રામ ડેરાને કીધું, પણ સવાર જેવો એટલે રૂંઢા જેવો સમય થઈ ગયો છે, સોરી. અને અહીંયા જોઈ લો આપણું ભાઈ બોર્ડ લાગી ગયું છે અને સ્પેશિયલ અહીંયા આપણે છે ને સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે. કાલ જે લોકો આવીએ અહીંયા હે ને ખચડીંગનો ફોટો પાડીએ અને અહીંયા આપણું આઈડી છે ને અહીંયા પોતાની આઈડી મેન્શન કરવાની, કાં પછી અમારે કોઈક મેન્શન કરવાની તો ડાયરેક્ટ એની આઈડી અહીંયા હે ને મેન્શન થઈ જાય. એટલે હે ને અહીંયા એક દોરી પટ્ટી ખાલી રાખી છે. હા બોલો, બિગ ફેન, મોટો પંખો, કઈ વાંધો નહીં. હાલો, બહુ ગરમી થતી લાગે તો આપણે દુકાનમાં આવી જાવ, એસી વાળી છે, જાઓ જાઓ લુગડા લઈને આવજો એક જોડી.
હેલો.
આમાં પ્રીમિયર અમારે હે ને પ્રીમિયમ કસ્ટમર હે ને અત્યારથી આવી ગયા છે, પણ આપણી પાસે કિડ્સ વેર નથી. આઈ એમ સો સોરી, ખાલી મેન્સ વેર જ છે. ખબર પડે મેન્સ વેરમાં
હવે ઈ હું ઈ અમને ખબર ના પડે ગામડાના માણસને.
તો માતાજી સુખી રાખે તમને, બીજું કઈ નહીં.
લે ઈ હું વળી.
ગોઠવણીની કામ ભાઈ ચાલુ છે અને આની પર એક અમારો પ્રોફેશનલ કેમેરામેન જો અમે હાયર કર્યો છે.
હા, કાલે
વાહ ભાઈ વાહ, સોનીનો કેમેરો કયો છે કેમેરો હે ભાઈ?
M four
એમ તેરા ઘર જાએંગા ઇસમે.
M four sixteen M four sixteen
હે શું કે તને શું કરવા બોલાવ્યું હે?
પબજીમાં ગન નો હોય.
હા તને શું કરવા બોલાવ્યું અહીં?
આપણે અહીં એલિફન્ટ આઉટફિટ એનું નામ ચેન્જ કરીને ગુજ્જુ કલેક્શન કરવા બોલાયો મને.
પ્રીમિયમ દુકાન જોઈને બધાને એમ થાય કે આપણે આપણું ઘરનું કરી લેવું છે, પણ એવું નહીં થાય. મહેનત કરે ના હાટું માતા સુખી રાખે. હાલો, અને આજે કઈ તારીખ છે? આજે છે તારીખ ત્રણ. ઓપનિંગના આગલા દિવસની ભાઈ અટાણે તૈયારી હાલે છે. માન માન દુકાન તૈયાર થઈ છે અને ભાઈ લ્યો અહીંયા ને ગોઠવણની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હજી આટલો માલ ગોઠવવાનો બાકી છે. બધા ભાઈ બધું કામ કરે છે કે આ ખાલી છે ને ફોન લઈને ઊભો છે, કંઈ કામ કરવા લાગતો નથી, પણ માતાજીને સુખી રાખે. બધી કારણે કામ ના લાગ્યું, માતાજી એને સુખી રાખે. અને અહીં જોઈ લ્યો ગોઠવણની કામ ચાલુ થઈ ગયું છે. સ્પેશિયલ વિછિયાથી એક આપણે આપણા મજૂર સોરી ભાઈબંધને બોલાવ્યો છે અને હજી એક બીજો આવે છે. હા હે હા, તમને ટકો દેવા લાગેલ તમે એમ કહેવાય કંઈક માણસ જેવા થાવ કેતા એ સમજાતો ને કંઈક.
ગુજુ મજૂર ગુજુ હાલે મજૂર કલેક્શન. એટલે
રેલગાડી ચાલુ થાય, રેલગાડી ન ચાલુ થઈ ગઈ.
કટક નીચે અડી જાય. હો, રેલગાડી ચાલુ થઈ જ ગઈ, અડી ગઈ નીચે હો.
બીજી વાર અડી ગયા લગભગ.
યો તેરા ભાઈ જોગિંદર.
ફાકી વ્લોગ બના લ્યો, સેટા જાઓ, ઘણી જ આવે છે. વાહ વાહ. હદ બારકોડ પ્રિન્ટ કર્યા પછી બીજા મિત્રો છે ને લાગી ગયા છે કામે. સમયની તમને વાત કરું ને, લાઈવ સમય દેખાડું, નવ વાગ્યે ઓગણચાલીસ મિનિટ થઈ છે. અને બોટાદથી એક પ્રીમિયમ મજૂરને આપણે બોલાવ્યા છે. જો બીજા એક પ્રીમિયમ મજૂર આવી ગયા છે, તમે જોઈ શકો છો.
Owner owner of Gujju collection Botad.
અને આ બધા Premium મજૂરો બધાને આપણે બોલાવીએ. નબળા તો મજૂરો નથી રાખતા, એટલે જ કીધું ને પ્રીમિયમ જોડી રાખી, પ્રીમિયમ જોડી પ્લસ પ્રીમિયમ મજૂર.
ફૂટી જાય ને હો.
મસ્ત લાગે, સાચી વાત છે. આમાં ખબર હે, ઓલા એક વ્હાઈટ આવે ને ઓલા આવે બ્લુ જેવા આવે.
ધ્યાન દેવા વાળા વધી ગયા, ધ્યાન દેવા વાળા વધી ગયા, કામ કરવું નથી.
નો
સાથ જોઈએ.
હે, જોઈ લે ભાઈ, આવી રીતે ડેકોરેશન કર્યું એમાં.
સલાહ જોઈએ, સહકાર નહીં.
ડેકોરેશન.
The next day.
અને અહીંયા ભાઈ આપણો બીજો દિવસ ઉગી ગયો છે અને આજે તમને બધાને ખબર છે ને, ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે કે આપણી ઓપનિંગની ડેટ. કાલ સાંજે આપણે ફુગા છે ને મસ્તીને બધા તૈયાર કર્યા હતા, પણ બહુ જ આજે એવા ફૂટી ગયા, પણ છતાં ઘણા એવા આપણે છે ને જાળવી રાખવાનો પ્રયત્ન કર્યા છે. આ સાથે ને ભાઈ આપણી દુકાન ધીરે ધીરે ચાલુ થઈ ગઈ છે. સવારના કેટલા વાગ્યા છે? નવ વાગ્યા છે. દસ વાગ્યાનો બધાને સમય દીધો છે. અને અમારો એક કસ્ટમર, મારો ખાસ ભાઈબંધ,
લઈ લીધા હો, બધા આવી જાવ કઈ.
પ્રીમિયમ જોડી લીધી છે.
બિલ તો હવે એકચ્યુઅલી બતાવી દઉં.
દેખાડી દે, એમાં શું છે ભાઈ, જી હે નજર સામે જ છે.
અરે બિલ જોઉં તમે ખાલી અમાઉન્ટ
ઓહો ભાઈ ભાઈ, પ્રીમિયમ જોડી લીધી હે. પેલો કસ્ટમર ભાઈ આપણી દુકાનનો કાલે જ હવે ભાઈ આપણો માતા શું કરે, કંઈક બીજા બે ત્રણ ભાઈબંધ ડ્રાઈવ કરતા હતા.
કલેજો હોય યાર, લેવું.
ઓપનિંગના દિવસે જ સવારે તબિયત એટલી ખરાબ થઈ ગઈ કે તરતો તરત આપણે હેને બાટલા ચડાવવા પડ્યા હતા. અને કંઈક સારો પ્રસંગ આવે એટલે ખબર નહીં હું આવી રીતના બીમાર જ પડી જાઉં. એની પાછળનું કારણ હું કહેજો, ખબર નહીં, કંઈક સારું કામ કરવા જાઉં એટલે મેરે સાથ કુછ ગલત હો જાતા હે. પણ આ દુકાન આવ્યો ને પ્રીમિયમ કસ્ટમર અમારે આવ્યા છે. પ્રીમિયમ કસ્ટમરમાં નીતિનભાઈ આવ્યા છે રાજકોટથી, છેઠ બે હજારનું ડીઝલ ભરીને. ઓલા શું કે નીલભાઈ ચાવડા એ હા, દેવરિયાથી જેઠ પચીસો નું ડીઝલ ભરીને આવ્યા અમારા ભરતભાઈ.
ભરતભાઈ બે પેન્ટ પણ લઈ જશે.
બે પાટલિંગ લે હે અને બે ખમીસ નખાવી દેજો ભાઈ, બે ખમીસ નખાવી દેજો.
કસ્ટમરને પાટલિંગ પાટલિંગ ન કરતા.
હા હા, અને આઠ હજાર નું ડીઝલ ભરીને એસકે ગુજરાતી ભાઈ આપણે અહીંયા આવ્યા હે.
અને સો રૂપિયાની બસમાં આ આવ્યો.
એ એ વાત સાચી હે. સરકાર
બસો માં બે આવી ગયા. અને સાડા સાતસો કોમેન્ટ કરી નાખજો. સાડા સાતસો ની જોડ.
અરે ગુજ્જુ કલેક્શન ને સોરી સોરી સોરી, એનો એનો નથી કરવાનું હે.
ટ્રેન્ડ હાલે બાપુ.
ઓલા કોઈક લાલ ટી શર્ટ વાળા મને પાછળ દેખાડતા હતા. હા, હાલ છે મેન્સ વેર, મેન્સ વેર તમને હાલી જાય, વાંધો નથી.
એ હમણાં ઓલા શર્ટ આઉટ કરશે ને પાછા પાછા પડશે ને રિવર્સ આવશે ને એવું હમણાં રિવર્સ કરી દેશે હમણાં.
હા, એડિટિંગ કરીએ. હા, એવું હે. મારી તબિયત ખબર ને વીક જ થતી જાય છે.
હા, આમ આમ દેખાડે.
હા, જો આ એ તમે દેખાડી દીધું થોડુંક.
અહીંયા અહીંયા આપણે છે ને એલિફન્ટ આઉટફિટ એવું લખવાનું.
ના ના, એ મેલું લાગે
અરે આ તો ફેશન હે.
હા, એ ફેશન ત્યાં જ લખવાનું એલિફન્ટ.
અચ્છા, ત્યાં લખવાનું હે, બધી જગ્યાએ એડ કરી લેવી.
હા હા.
એના કરતા ના સારું છે.
બોલો, આપણે આ ભાઈ લુગડાની જોડી લીધી હતી, એનો ફાયદો ઉઠાવીને આ ભાઈ જોઈ લ્યો, ઠેલો પકડીને ફોટો પાડ લેવો હે. આને જ લીધા હે.
રહેવા દો, અમે માન હપ્તે લીધા છે એક તો.
આ બિલ દેખાડ, બિલ દેખાડ. એમાં બિલ હે જ નહીં, વોટ્સઅપમાં બિલ આવે હે, રેવા દે.
હપ્તે લીધા.
કાકાના માર, ખીચાના માર. જો પકડાઈ ગયા, પકડાઈ ગયા. હાલો, માતા જ સુખી રાખે. હાલો તમને. હા, ક્યાંક ઘેરે કામ લાગે ને એટલે લાંબુ વિચારો ભાઈ, કસ્ટમરનું આમ લાંબુ વિચાર. આ પેડો ઉપડે હોય બાપા.
એક વાર પાટી નવાઈ કાઢતા.
મારા ભાઈ ચરબી હે, ચરબીના થોથા, ચરબીના થોથા હે. ઉઈ ગઈ હે ને હજી ઘેર રોકાવી આવ્યો.
હું કવિ આવ્યો ઘેરે.
ફોલ્ડિંગ વાળી લાગે તમારે.
હા, બી જાય વરિયા કેવડી.
સીઝન ઓફ હે, પણ ધીરે ધીરે હે ને ઘરાકી હે ને ચાલુ જ રહે, ચાલુ જ રહે. એમાંના એક પ્રીમિયમ કસ્ટમર ઉભો રહ્યો, આંકડો વિચારવા દો. હા, નવસો રૂપિયાનું ડીઝલ બારીને અહીંયા પૂગી ગયા, કારણ કે ઓલા બધાને ગાડી એવરેજ દે છે ને, ત્યાં હમણાં લીધી ઓલી લીધી ને નવી ગાડી.
ભાઈ ભાઈ એવું કેવા જેવું નથી.
આ બગાડ્યું.
હા, કોને
બોલપેન થી નામ લખ્યું, પછી નામ અહીં ચોંટાડ્યું, અહીં બધું બગાડ્યું.
ભાઈ ગિફ્ટ તો મારું જ છે. આ ભાઈ એમ કે બીજાનું છે ગિફ્ટ મારું હોય.
આગળની ક્લિપમાં લેવાય, આગળની આગળની ક્લિપ આગળની ક્લિપમાં લેવાઈ ગયું, ભૂંડો લાગી ગયો.
જેમાં સુમિત ચાવડા લેવાઈ ગયું હે તો રેવા દે, તો આ કાપી
હા હા, એમ
હવે તો
નાખીએ.
કાપી નાખજે ને, હે ને ગિફ્ટ બીજાનું જ હતું, મેં આગળની ક્લિપમાં
હવે તો હારું.
બીજાનું ઓ ભાઈ ભૂલી ગયો ભાઈ, હું લેતો મારે લેવું
લીધું નતું, પત્તું પકડાઈ ગયો. હાલ હાલ જલ્દી જલ્દી જોડી હોય સિલેક્ટ કર. કેટલા વારી આપણે કરવાની છે? પચીસ વાળી, ત્રણ હજાર કે પાંત્રીસ વાળી?
આપણી ભાઈ છે ને ટૂંકામ પતાવવું, ટૂંકામ પતાવવું, ટૂંકામાં એટલે જ પતે પચીસોમાં.
હા હે, ટૂંકામાં બતાવું હે. હાલો ભાઈ, પચીસ દેખાડવાના. ના પતી જાય ને, પણ પ્રીમિયમ કસ્ટમરને એવી રીતના સારું લાગે કઈ.
ઓ તે પ્રીમિયમ કીધું, ઓકે વાંધો નહીં, આપણે પાંચ હજાર વાળી લેવું.
હાલો હવે ત્રણ હજાર ના આવડી છે નહીં આપણી પાસે.
વિડીયો પછી હે ને આપણે પંદરસો લઈ.
કન્ટિન્યુ ભાઈ લુગડા વેચાણની પ્રક્રિયા આપણી ચાલુ છે. ટાઈમલેસમાં તમે જોયું છે, એમાં જામનગરના હસ્તે આપણે હે ને આવી ગયા. મયુરભાઈ કેમ છો?
કેમ છે? મજા મજા ભાઈ.
મજામાં?
હાલો, ખરીદી કરી જો, આરી ખરીદી કરી અને ખોટે ખોટે નહીં, હાચે ખરીદી કરી.
ખરીદી કરી એમ ને?
જોઈ લ્યો, આ કોઈને એમ લાગે કે ખાલી સ્ટોરી નાખવા માટે કે ભાઈ બિલ બનાવી, એવું કઈ નથી ભાઈ.
સાચી ઘેરી છે. હા, એવું કઈ નથી, કાયદેસર રીતે કલેક્શન કેવાય મયુરભાઈ, બરોબર?
ખરેખર આપણે કાયદેસર ખરીદી કરી છે. કલેક્શન ખરેખર સારું છે અને હજી જેમ જેમ તમારું ગ્રુપ તો ભાઈ એવડું મોટું છે જ, બરાબર છે.
હમ હા
હજી આપણે પબ્લિકને જેમ જેમ ખબર પડશે એમ એમ બધા આવતા જશે. અને ભાઈ ખરેખર જોરદાર કલેક્શન, એકવાર જરૂર મુલાકાત લેજો ને ભગવાન આને છે ને જાજુ ને જાજુ હાલે આવું આવતા વર્ષે એમ થાય કે ભાઈ હોલસેલ નું ચાલુ કરી દઈએ, એથી આગળ વર્ષ જાય એટલે એમ થાય કે ફેક્ટરી ચાલુ કરી દઈએ, એવી આપણા આશીર્વાદ છે.
હા, દોઢ પેડા ખવડાવે તો આટલા મીઠા શબ્દો બોલ્યા.
ના ભાઈ ના, સાચું હોય કેવું પડે ભાઈ આપણે, બરાબર ને?
સાચે કેવું પડે.
સાચું હોય કેવું પડે.
કઈ વાંધો નહીં મયુરભાઈ. રૂંઢા જેવો સમય થઈ ગયો છે ને રૂંઢાના ભાઈ અમે હું તો ભાઈ થાકી ગયો હું, ધીરે ધીરે એનર્જી આવતી જાય છે. હવે મને લાગે મારે ધીરે ધીરે હે ને ચિલ્ડ્રન વેરે ચાલુ કરવું જોઈએ, કારણ કે આપણો વિડીયો જોઈને આ છોકરો હે ને જોવા આવ્યો, બરોબર માપે હે ને એના લુગડા જડી ગયા બધા એસ ના છવ્વીસ ના એટલે થઈ ગયા. તો તમને શું લાગે ભાઈ ચિલ્ડ્રન વેરના લુગડા આપણે રાખવા જોઈએ કે ના રાખવા જોઈએ? ખાસ કમેન્ટ કરીને મને કહેજો. અમે બધો સામાન બધો માલ ગોઠવી લીધો, પછી અમને ખબર પડી કે અમારો એક પાર્સલ તો અમે અનબોક્સિંગ કરતા જ ભૂલી ગયા અને એ હજી ટ્રાન્સપોર્ટ જ હતું. એટલે જોઈ લ્યો ઓપનિંગના દિવસે ફરી પાછા અમે એનું ઓલું લેબલિંગનું કામ ચાલુ કરી જોઈ લ્યો, એટલે હાજા પાર્સલ આવી ગયા.
સ્ટોક ભરી દીધો.
અને આ ભાઈથી જરીક જ જરાતો નતો, મેં કીધું જરીક વાર જારવી જતું બારકોડ ચોટાડવા દે અમને, પણ ના ઘદના એ બહાર કાઢીને ડાયરેક્ટ બુક કરી નાખ્યો કે હવે તમારે બારકોડ ચોટાડો જી કરવો મારે ક્યાં લેવા દેવા નહીં. અને જોઈ લો ગાઈસ, ચેક કરો, આમ ચેક કરો, જોઈ લો ભાઈ એકદમ પ્રીમિયમ રેન્જના કપડાં ભાઈ આપણે રાખીને જોઈએ.
ચેક કરો નવો સ્ટોક.
વાહ આ છોકરા કામના કે કારો કોપ
તમારા હગ પણ વેલા વેલા થશે. એ
હે હે
ખોટી વાત નહીં.
એ આ સાથે ને ભાઈ રાતના કેટલા વાગી ગયા છે? બાવીસ એટલે કેટલા થાય? બાવીસ એટલે કેટલા થાય? દસ થાય ને? દસ વાગી ગયા ને આપણી દુકાન ક્લોઝિંગનો સમય આવી ગયો છે. તો એક ભાઈ આવ્યા અમારે ત્યાં, તમે જોઈ શકો છો. આઈ પરલી ગયો આખો, બાર વરસાદ બહુ થતો હતો. કપડાં જોડે આપણી જોડે આવતો રહે, અંદર આવતો રહે, હાલ ફટાફટ કઈ લે.
Eight rupees one thousand four hundred eleven on H D F C Bank Smart Hub Vyapar.
હે ગાધડીના machine એવું બોલે રાખે ને તો મજા જ આવે રાખે. રેડી? પણ આ સાથે ભાઈ આજનો આપણો બ્લોગ વિડીયો કરી નાખ્યો પૂર્ણ. બ્લોગ જોવાની તમે કેવી મજા આવી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને આજ જે જે લોકો આવ્યા છે, કપડાં ખરીદ્યા છે, એમને ફોટા પાડ્યા છે, બધાને દિલથી આભાર યાર. બ્લોગ વિડીયો બંધ કરું એ પહેલાં હું તમને જરીક કહી દઉં, એટલે સાંજના અગિયાર બાર જેવું વાગવા આવ્યું છે. પછી મને ખબર પડી કે ભાઈ આજ ઓપનિંગના દિવસે ઘણા લોકોએ ગિફ્ટ દીધી છે. ગિફ્ટમાં જો પેલવેલા છે ને એક ગુલાબનો ઓલો ગુલદસ્તો તમે કહી શકો છો, લવ ફ્રોમ જામનગર કરણ કોમેડિયને દીધી છે. ખૂબ ખૂબ આભાર. અને એક મારો ખાસ મિત્ર છે દલવાડી, હું પ્રેમથી દલવાડી કહું, ધવલ. ધવલે ભાઈ મસ્તીની છે ને આપણે મહાદેવની એક ને મૂર્તિ દીધી. મૂર્તિ તો નહીં પણ ટૂંકમાં આમ છબી કહેવાય, જોઈ લો મહાકાલની. વાહ ભાઈ વાહ, ઉજ્જૈનની. અને એ એકદમ ઓલું થ્રીડી થ્રીડી છે ને આર્ટ ઉપર છે ને એવી રીતના. અને ખાસ એક જણે તો ભાઈ માઉસ દીધું છે, જોઈ લ્યો, એ વાઈફાઈ વાળું વાયરલેસલી, કિંમતે જોઈ લ્યો. આ કોઈને એચકે IT સોલ્યુશનમાંથી જોડ્યું છે. તો એ બધાને ભાઈ દિલથી આભાર. હવે આજનો બ્લોગ વિડીયો ભાઈ આપણે કરી નાખી પૂર્ણ.